valentine day પર ભૂલથી પણ પાર્ટનરને ન આપો આવી ગિફ્ટ, સંબંધોમાં આવશે કડવાશ. વેલેન્ટાઇન ડે દર વર્ષે ચૌદ ફેબ્રુઆરીએ ઉજવવામાં આવે છે. પ્રેમ કરનારાઓ માટે આ દિવસ ખૂબ જ ખાસ છે. લવબર્ડ આખા વર્ષ દરમિયાન આ દિવસની આતુરતાથી રાહ જોતા હોય છે. આ દિવસે લોકો તેમના હૃદયની લાગણીઓ વ્યક્ત કરે છે અને તેમના બોયફ્રેન્ડ અથવા ગર્લફ્રેન્ડ સમક્ષ તેમનો પ્રેમ વ્યક્ત કરે છે. દરેક વ્યક્તિ આ દિવસને યાદગાર બનાવવા માટે કંઈક ખાસ કરવા માંગે છે. કેટલાક લોકો વેલેન્ટાઇન ડે પર પોતાના પાર્ટનરને ગિફ્ટ પણ આપે છે, પરંતુ ઘણી વખત લોકો જાણીએ અજાણીએ એવી ગિફ્ટ પસંદ કરી લેતા હોય છે જેને વાસ્તુશાસ્ત્રની સાથે જ જ્યોતિષમાં પણ શુભ માનવામાં આવતી નથી. એવું કહેવાય છે કે આવી ભેટ સંબંધોમાં કડવાશ લાવી શકે છે. આવી સ્થિતિમાં જો તમે પણ આ વેલેન્ટાઇન ડે પર તમારા પાર્ટનરને કોઈ ગિફ્ટ આપવા માંગતા હો તો સૌથી પહેલાં વાસ્તુના નિયમો જાણી લો. તો ચાલો જાણીએ Vastu અનુસાર પાર્ટનરને કેવા પ્રકારની ભેટ ન આપવી જોઈએ. પહેલું છે રૂમાલ અને પેન. વાસ્તુશાસ્ત્ર અનુસાર રૂમાલ અને પેન ક્યારે ભેટમાં ન આપવા જોઈએ. જો તમે તમારા કામને લગતી કોઈ વસ્તુ ગિફ્ટ કરો છો તો તમારે તમારા વ્યવસાયમાં નુકસાન સહન કરવું પડી શકે છે. આ ઉપરાંત સંબંધોમાં પણ કડવાશ રહે છે. બીજું છે કાળા કપડાં ગિફ્ટ ન કરો. હિન્દુ ધર્મમાં કાળો રંગ શુભ માનવામાં આવતો નથી, તેથી ક્યારે પણ કોઈને કાળા કપડાં ગિફ્ટ ન કરવા જોઈએ. જો કોઈએ તમને આ રંગના કપડાં ગિફ્ટ કર્યા છે તો તે તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. ત્રીજું છે શૂઝ. તમારા પાર્ટનરને ભૂલથી પણ શૂઝ ગિફ્ટ ન કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે ચંપલ અલગ થવાનું પ્રતીક છે. આવી સ્થિતિમાં તમારે શૂઝ ગિફ્ટ કરીને અલગ થવાનો સામનો કરવો પડી શકે છે. ચોથું છે ઘડિયાળ ન આપો. ઘણીવાર લોકો ઘડિયાળ ગિફ્ટ કરવાને સારો વિકલ્પ માને છે, પરંતુ Vastu અનુસાર ઘડિયાળ ગિફ્ટ ન કરવી જોઈએ. આમ કરવાથી વ્યક્તિના જીવનમાં પ્રગતિ અટકી જાય છે. પાંચમું છે પરફ્યુમ. તમારા પાર્ટનરને પરફ્યુમ, વાઇન કે જ્યુસ જેવી વસ્તુઓ ભેટ તરીકે આપવાનું ટાળો. Vastu અનુસાર આવું કરવાથી સંબંધો ખરાબ થાય છે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.